Gir Somnath જિલ્લામાં ડિમોલેશનની કાર્યવાહી પર હાઈકોર્ટે રોક લગાવી છે. ચોમાસાની ઋતુમાં અસંખ્ય લોકો બેઘર થવાને લઈને રજૂઆત કરવામાં આવી હતી. સામાજિક એકતા અને જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજકે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી. લોકો વતી એડવોકેટ કેવલસિંહ રાઠોડે ડિમોલેશન અટકાવવા માટે રજૂઆત કરી હતી. ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન કરાઈ હતી દાખલ. મહત્વના સમાચાર, ગીર સોમનાથ જિલ્લામાં ડિમોલેશનની કાર્યવાહી પર હાઈકોર્ટે હવે રોક લગાવી છે. ચોમાસાની ઋતુમાં અસંખ્ય લોકો બેઘર થવાને લઈને રજૂઆત કરાઈ હતી. સામાજિક એકતા અને જાગૃતિ મિશનના રાષ્ટ્રીય સંયોજકે હાઈકોર્ટમાં રજૂઆત કરી હતી. લોકો વતી એડવોકેટ કેવલસિંહ રાઠોડે ડિમોલેશન અટકાવવા માટે રજૂઆત કરી હતી. ગુજરાત હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન કરાઈ હતી દાખલ.